બોલો ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ કી જય. અમે વડિયા ગામથી, વડિયા ટેકરા ગામથી નીકળી માગુ ગામ રોકાણ કરશું નાઇટ, પછી આગળ જઈને ભાદરપુર નાઇટ કરી, પાવાગઢ માતાજીના દર્શન કરી અને ફાગવેલ ગામ સંઘ અમારો રવાના થશે.
આપણું નામ?
મારું નામ વસાવા રાજેન્દ્રભાઈ કોઈજીભાઈ.
રહેવાનું?
મારે રહેવાનું નવા વાઘપરા, પણ હું સંઘવાળા જોડે જાઉં છું, વડિયા ટેકરાથી સંઘવાળા જોડે ફાગવેલ ગામ.
બોલો ભાથુજી મહારાજ કી જય, મહારાજ કી જય. અમે સંઘ લઈને નીકળેલા છે ગામ વડિયા ટેકરાથી. વડિયા ટેકરાથી અમે નીકળેલા છે સંઘ લઈને, ભાથુજીનો સંઘ લઈને જઈએ છે. માંગુ ગામમાં અમારો રહેવાનું, અત્યારે રોકાવાનું ત્યાં માંગુ ગામમાં રોકાવાનું છે ને ત્યાંથી અમે સવારમાં નીકળવાના. એટલે ગામડી ગામડીને ગોલા ગામડીની સાથે અમે ત્યાં રહીશું. પછી માતાજીના પાવાગઢના દર્શન કરીને ને અમે ફાગવેલના ફાગવેલની ધરતી પર અમે નિયોજન કરીને અમે ત્યાં દર્શન કરીને ને તિલક તિલકવાળાથી પછી ત્યાંથી દર્શન કરીને અમે તિલકવાળા અમારા ગામમાં આવીએ છીએ.
કેટલા વર્ષોથી તમે આ જાઓ છો?
અમે આજે સાત વર્ષ થઈ ગયા.
કેટલા ભક્તો સાથે છે?
સાથે સિત્તેર જણ માણસ છે.
નમસ્કાર. આજ રોજ તિલકવાડા તાલુકાના વડિયા ગામથી ભક્તો પગપાળા સંઘ લઈ પાવાગઢ અને પાવાગઢથી ફાગવેલ ભાથુજી મહારાજના દર્શનાર્થે નીકળ્યા અને એમાં સાઠથી વધુ ભક્તો આ પગપાળા સંઘમાં જોડાયા અને અલગ અલગ જગ્યાએ આ લોકોની રાત્રિ રોકાણ, ભોજન અને બધી વ્યવસ્થા ભગવાન વ્યવસ્થા ગોઠવી અને સુંદર રીતે આ કાર્ય થઈ રહ્યું છે. આજે આપણે જોઈએ છે કે પાવાગઢ હોય કે ફાગવેલ હોય, દરેક જગ્યાએ ભક્તો પગપાળા જાય છે અને આપણે ત્યાં કહેવાયું પણ છે કે જે પગપાળા સંઘ જતો હોય એમાં ભગવાનનો વાસ હોય છે. એટલા જ માટે આપણે ત્યાં પગપાળા સંઘની સુવિધા અને સેવા આપવાનો એક વિશેષ મહિમા આપણે ત્યાં બતાવેલો છે. જય માતાજી, જય ભાથુજી મહારાજ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.